એવી તો હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ સુદશરથ અચલ બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, જય શ્રી રામ. રઘુકુળ રીત સદા ચલી જાઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રામ સિયા રામ રામ જય જય રામ, રામ સિયા રામ સિયા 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 રામ જય જય. અને છેલ્લે અમારા આ દુનિયાની અંદર પુત્ર પરણતો હોય ત્યારે સૌથી મોટી ખુશી એના બાપને હોય. અમારા ગોપાલભાઈ માટે બે લાઈન, પછી આપણે બધા જેના આતુરતાથી રાહ જોઈએ છે એવા રશ્મિતાબેનને સાંભળવા છે. પણ ગોપાલભાઈ માટે એવો ઘેરો હે વડલો ને ગેરી છાજડી રેલો, એવો ઘેરો હે વડલો ને ઘેરી છાજડી રેલો, અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે કીટો. આ જો બાપ જિંદગી આખી શેના માટે કમાય ખબર છે? કે મારા દીકરાનો પ્રસંગ એવો કરો કે આખી દુનિયા જોતી રહી જાય. આ બાપ દીકરા માટે તાળીઓ વધાવજો ભાઈ, ઇતિહાસ બની ગયો છે. 10-10 દિવસથી આવા ને આવું કન્ટિન્યુ, અને હજી 3 દિવસ બાકી. બાપ નાની માના ઘર નથી કાંઈ. અને હે વિચાર કરો તમે. અને કંકોત્રીમાં આખું ગુજરાત નહીં વિશ્વ જેની નોંધ લઈ લેવે, સોલારની એડ કરી. વિચાર કરો, બધાને માટે, પ્રકૃતિને બચાવવા માટે અને આપણને બચાવવા માટે ગોપાલભાઈ એનું જીવન સમર્પિત કર્યું છે. અને બાપ દીકરા માટે અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે મીઠો, સાયડો છે મારા બાપનો રે. એવી આંગળી પકડી તી મારા બાપની રે, એવી આંગળી પકડી તી મારા બાપની રે. પછી ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે ઘેરો, છાયડો છે મારા બાપનો રે. અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે હેરો. આ જો જગતની અંદર બાપ અને દીકરીનો સંબંધ બનાવી અને ભગવાને હાથ ધોઈ નાખ્યા છે. હેજી મારા ફળિયાના વડલા કરી ડાળ રે, એક હિચકો હીરલે ચડ્યો અને ત્યાં તો પંખીડા આવીને ઉડી જાય, ટહુકો મને સાંભળ. હવે મા માટે બે લાઈન કે જગતની અંદરથી જેને માં ન હોય એને ખબર પડે. મા માટે બે લાઈન. એવું haiyu re hemado માતું, દયાનો મીઠો દરિયો જો, એવી ઓમી વરસે આખડિયું માં વરસે આહાડી ગેલી જો. અને કેદાન કે જગ આખું તોલું, હે તારી તોલે કોઈ નો આવે માં. હે મારી જનમની દેનારી માડી, મને તારી યાદ બહુ આવે, તારી યાદ આવે ઈ તો મારી પાપડે પાણી પડાવે માં. હે મારી જનમની દેનારી માડી, મને તારી યાદ હે નગાલા ખાના ને ગડે બેઠો અને તું દ્વારિકા વાળો દેવ, દ્વારિકા વાળો દેવ, ઠાકર મારા હાથ ટાળા, ઠાકર મારા હાથ. ભલે શ્રી દ્વારિકાધીશ.